રાજકોટના ખીરસરા ગામ ખાતે સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી દ્વારા પીડિતા પર દુષ્કર્મનો મામલો સામે આવ્યો હતો. જ્યારે પીડિતાએ મીડિયા સામે આવીને સમગ્ર મામલો જણાવ્યો હતો કે અમારા સગાએ જ ગુરુકુળમાં ભણતા હતા અને મને ફેસબુકમાં રિક્વેસ્ટ મોકલી હતી, પછી વાતચીત કરી અને અમારા સંબંધીઓ સાથે ઓળખાણ કરાવી હતી. મને એમ હતું કે મને યોગ્ય માર્ગદર્શન મળે, ત્યારે મને ભોળવી અને મારો ગેરફાયદો ઉઠાવ્યો હતો. જેમાં ધરમ સ્વરૂપદાસ સ્વામી રિક્વેસ્ટ મોકલી હતી અને મને ખોટી રીતે લગ્નની વાત કરી હતી, મને ફસાવી હતી. પહેલીવાર મળવા ગયા ત્યારે મારી સાથે સ્વામિનારાયણ ભગવાનના સાનિધ્યમાં રૂપમાં લગ્ન કર્યા હતા અને નારાયણ સ્વામીને અમારા સંબંધ વિશે ખ્યાલ હતો. ગર્ભ રહ્યું ત્યારે સ્વામીએ આ વાત બહાર આવશે તો આપણે બંનેને લોકો બદનામ કરશે, મને પહેલેથી જ ધમકીઓ આપતા હતા, માટે મયુરભાઈને સ્વામીએ ગર્ભપાત કરવા માટે જણાવ્યું હતું અને આ પહેલા પણ આવું બની ગયું છે, માટે આ લોકોને ફાંસીએ ચડાવી દેવા જોઈએ એમ પણ જણાવ્યું હતું. જો સ્થાનિક પોલીસ આરોપીને સપોર્ટ કરશે, એટલે કે રાજકોટ મહિલા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવશે તેવી તેવું જણાવ્યું હતું.
એટલે મારો સંપર્ક ફેસબુક થ્રુ થયો હતો. એમાં એવું હતું કે મારા સગા હતા એના જે છોકરાઓ હતા એ તે જ ગુરુકુલમાં ભણેલા અને એમને મને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી હતી. તો મેં જોયું કે ભાઈ જાણીતા છે, એમના સંપર્કમાં છે તો સારા વ્યક્તિ હશે, તો એમને મેસેજ કર્યો હતો. તો મેં પછી એમને સામે રિપ્લાય કર્યો અને પછી વાત ચાલુ થઈ અને એમાંથી સ્વામીએ ઓળખાણ કાઢી કે અમારા જે રિલેટિવ થાય છે એમને હું સારી રીતના ઓળખું છું. એટલે એવી રીતના અમારી વાત ચાલુ થઈ શરૂઆતમાં. પછી ધીમે ધીમે એમને મારું ઘર વિશે, મારા પર્સનલ લાઈફ વિશે એને પૂછવાનો પ્રયત્ન કર્યો. એટલે મેં એ બાબતે જણાવ્યું એને કે ભાઈ સ્વામી છે તો આપણને એમ થાય કે સારા આપણને યોગ્ય આપણને શું કહેવાય માર્ગદર્શન આપે, એટલા માટે મેં વાત કરી હતી એમને. તો પછી વાતમાંથી ને વાતમાંથી પછી જે મારું જાણી લીધું, પણ મને ખ્યાલ નહોતો કે એમનો ઇન્ટેન્શન શું હતો. એટલે આપણે મેં તો ભોળા મનથી ને સાચા મનથી મારા પ્રશ્નનો હલ થાય એ માટે મેં મારી પર્સનલ વાત જણાવી હતી, પણ એમને એ એ જ વસ્તુનો ફાયદો ઉઠાવી અને મને એ વાતનું એ વાતમાં ભોળવી અને પછી એમને મારો ખોટી રીતના મને ફસાવીને આવી રીતના દુષ્કર્મ આચર્યો છે.
કયા કયા સ્વામીએ તમને રિક્વેસ્ટ આવી રીતે મોકલી?
શું સ્વામીનું નામ?
એ એ ખીરસરા ગુરુકુળ, ધરમ સ્વરૂપદાસ સ્વામી.
પછી અ, તમને કઈ માનસિક શારીરિક ત્રાસ આપવામાં આવતો, એમનો વિરોધ કર્યો કે આ ખોટું છે, પછી શું થયું?
હા હા, પહેલાં તો એને બધી જ રીતના એવા એવી રીતના મને વાત કરી અને ફસાવી કે બધી રીતના કે તમારા યોગ્ય જ છે વાતાવરણ. અને પહેલાં તો એને મને ખોટું ખોટી રીતના લગ્નની ખોટી રીતના લગ્નની વાત કરીને ફસાવી કે પહેલાં જે પર્સનલ વાત કરી અને જે રીતના કે તમારે જે જે રીતના યોગ્ય તમારે, મારે ત્યારે લગ્નની વાત ચાલતી હતી, પણ મારે થોડીક શું કહેવાય વિચાર હતો કે ભાઈ મને સારો વ્યક્તિ મને મળે જે જિંદગીમાં ક્યારેય ખોટું ના કરતા હોય. અને તો એમ કે એ વાતમાં એને જણાવ્યું કે હું જો.